સુરતમાં આજથી મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત કરવામાં આવી છે. સુરતમાં આજથી એસઆઈઆર એટલે કે મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત કરાઈ છે, જેમાં બીએલઓ મતદારોના ઘરે ઘરે જઈ અને કામગીરી કરશે. તો સુરતમાં એસઆઈઆરને લઈ જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં જણાવ્યું હતું કે આજથી એટલે કે ચોથી નવેમ્બરથી મતદાર યાદી સઘન સુધારણાની શરૂઆત કરાઈ છે, જેમાં બીએલઓ મતદારોના ઘરે ઘરે જઈ કામગીરી કરશે અને ત્રણ વખત લોકોના ઘરે જઈ મતદારોની પુષ્ટિ કરશે. તેમજ બીએલઓ દરેક વર્તમાન મતદારોને એન્યુમરેશન ફોર્મ આપવામાં આવશે.
ઈઆરઓ અને ઈઆરઓ ઈઆરઓના જે નિર્ણય હશે, નિર્ણયના સામે અ, જિલ્લા મજિસ્ટ્રેટ એટલે કે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર ડીઈઓ એટલે કલેક્ટર સામે અ, અપીલ થઈ શકે અને કલેક્ટરના ઓર્ડર સામે અ, મુખ્ય ચૂંટણી આયુક્ત સીઈઓ ગુજરાત જે છે, ચીફ ઇલેક્ટરલ ઓફિસર ગુજરાત, એમના સમક્ષ અ, જે છે અ, સુનાવણી એટલે અ, અપીલ અ, કરી શકાશે. અને આ બધી પ્રોસેસ થયા પછી જ્યારે ડિસિઝન થશે તો છેલ્લા અને છઠ્ઠા અને અંતિમ તબક્કામાં મતદાર યાદીનું પ્રકાશન છે એ સાતમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ અ, એક થશે. તો એક અ, ખૂબ જ ડેટ ટાઈમલાઈન સાથે, સ્ટ્રિક્ટ લાઈન ટાઈમલાઈન સાથે આપણે આ પ્રોસેસ કરી અ, કરવા જઈ રહ્યા છીએ. અને આ બાબતમાં અમે અ, મીડિયા સાથે અ, આજે ઉમ, એ ભાગરૂપે જ આપણી જે મિટિંગ રાખી છે અ, એમાં આપના તરફથી અ, એટલે આપના થકી અમે અ, જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે અ, જેટલા પણ એન્યુમરેશન ફોર્મ્સ અને એ બધા આવે તો એમને પ્રોપરલી ભરીને પાછા આપે. અ, અત્યારના તબક્કામાં કોઈ પણ ડોક્યુમેન્ટ વગેરેનો આગ્રહ અમે રાખતા નથી, કોઈ ડોક્યુમેન્ટ આપવાના પણ નથી. અ, અને બીજી એક એક પણ ક્લેરિટી કરવા માગીએ છીએ કે આ પ્રક્રિયા ફક્ત ને ફક્ત ઇલેક્ટોરલ યાદી એટલે મતદાર યાદી સુધારણા અ, પૂરતી જ છે. આનું અ, બીજી કોઈ પણ અ, બાબતમાં જે છે અ, એનું અ, સંલગ્ન નથી એ coordinated. It is just for the intensive જે રોલ રિવિઝન આપણે કરીએ છીએ, એટલે રિવિઝન માટે છે. તો અ, જાહેર જનતાને આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે અ, અમને સહકાર આપે. પોલિટિકલ પાર્ટીઝને પણ we have solicited their support કે ઉમ, એમના જેટલા પણ બૂથ લેવલ એજન્ટ્સ છે, એમના કાર્યકર્તાઓ છે, એ પણ લોકોને અ, માહિતગાર કરશે આ આ બાબતથી. અને અ, સુરતમાં મોટા ભાગની જે આપણી એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે એ અર્બન એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીસ છે, તો એમાં અ, ઘણી બધી એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીસ પહેલાં અસ્તિત્વમાં પણ નથી બે હજાર બેથી ચારમાં. તેમાં આપણે મેપિંગ કરીએ છીએ, લિંકિંગ કરીએ છીએ, બટ લોકો ને વધારે ખ્યાલ હોય કે ભાઈ એમના જે પેરેન્ટ્સ છે કે અ, એમના પોતાનું નામ જ્યારે બે હજાર બેથી ચારની યાદીમાં ક- કઈ મતદાર યાદીમાં કઈ અસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં કે હતું, તો એટલે એન્યુમરેશન ફોર્મમાં પ્રોપરલી જો ફોર્મ ભરીને પાછા આપી દે તો અ, આપણી જે આ પ્રક્રિયા છે એ સરળ બની જશે.